ત્રિનેત્રમાં આગળ વધીએ તો રાજકોટની સૌરાષ્ટ્ર યુનિવર્સિટી તો જાણે વિવાદોનું ઘર જ બની ગઈ છે. ફરી એકવાર ત્યાંથી વિવાદ સામે આવ્યો છે અને આ જે વિવાદ છે ને ખૂબ ગંભીર છે, એટલો ગંભીર કે શર્મસાર કરી નાખે. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની શાનને અને કુલપતિના પદને પણ શર્મસાર કરી નાખે. કેમ? PhDને લઈને NSUIને સાથે રાખીને વિદ્યાર્થીઓએ વિરોધ કર્યો. એમાં એક વિદ્યાર્થીનીએ કુલપતિ સમક્ષ પોતાની વ્યથા, પોતાનો બળાપો કાઢ્યો, પણ કુલપતિનું વર્તન એકદમ અયોગ્ય હતું, જેનાથી અનેક સવાલો પણ ઉઠે અને રોષ ઉગ્ર પણ બને. પછી ભીનું સંકેલવા શું શું થયું એ પણ જોવું રસપ્રદ તો છે. આવો બતાવીએ આખો મામલો. વિવાદોનું ઘર સૌરાષ્ટ્ર યુનિવર્સિટી. 2 વર્ષથી નથી લેવાઈ PhDની પ્રવેશ પરીક્ષા. NSUI સાથે વિદ્યાર્થીઓનો ઉગ્ર વિરોધ અને NSUIના પ્રદેશ પ્રમુખ નરેન્દ્ર સોલંકીની આગેવાનીમાં એ વિરોધ પ્રદર્શન કરતા વિદ્યાર્થીઓએ કુલપતિનો ઘેરાવો કર્યો. પછી એક વિદ્યાર્થીનીએ પોતાનો બળાપો કેવો કાઢ્યો એકવાર સાંભળો તમે.
સારા સારા શબ્દોમાં લેડીઝે PhD કરવી હોય ને તો ગાઈડ નીચે સુવું પડે, આ ખબર છે? મારે કરવી હતી 2017માં, મેં નથી કરી, મેં નથી કરી. તમને નામ સહિત આપું, શું કામ નથી કરી?
સાંભળ્યું ને? આ વિદ્યાર્થીનીએ કુલપતિને સ્પષ્ટ કહ્યું કે PhD કરવા ગાઈડ સાથે સંબંધ બાંધવો પડે તો થાય. એટલી હદે તેઓને હેરાન કરવામાં આવે છે અને એ જ કારણથી તેને PhD કરવાનું પણ માંડી વાળવું પડ્યું. યુવતીના આ કથનથી ત્યાં હાજર સૌ કોઈ સ્તબ્ધ થઈ ગયા. પણ વધારે રોષ ક્યારે આવ્યો ખબર છે? આ જ વિડીયો હવે તમે બીજા એંગલથી જોવો.
PhD કરવી હોય ને તો ગાઈડ નીચે સુવું પડે, આ ખબર છે? મારે કરવી હતી 2017માં, મેં નથી કરી, મેં નથી કરી. તમને નામ સહિત આપું, શું કામ નથી કરી? આ તમને કહી દઉં.
જોયું ને કેવી રીતે વિદ્યાર્થીની પોતાની વ્યથા કહેતી હતી ત્યારે કુલપતિ હસતા પકડાઈ ગયા. હસે તો એમ છે કે વિદ્યાર્થીઓના ભાવિની પડી જ ન હોય કુલપતિ સાહેબને. એમને તો બસ પગાર મળ્યો, ઘર ચાલ્યું, પૂરું. આ ગંભીર મામલે ગંભીરતાથી પગલાં લેવાની બાહેધરી આપવાને બદલે કુલપતિના હસવાથી સવાલ એ થાય છે કે વિદ્યાર્થીઓના ભાવિની કુલપતિને પડી છે ખરી? આટલી ગંભીર વાતે કુલપતિને હસતા શરમ ન આવી? વિદ્યાર્થીનીઓની ગરિમા પર વાત આવે એમાં હસવું કેમ આવી શકે? એ દીકરીને પોતાનું સપનું મારવું પડ્યું એમાં હસવું કેવી રીતે આવી શકે?
આ મામલે કોંગ્રેસ પણ મેદાને આવી અને સ્પષ્ટ કહ્યું કે ગંભીરતાથી તો આ મુદ્દો લેવો જ પડે. તો સામે કુલપતિ પણ ભીનું સંકેલતા કેમેરામાં કેદ થયા.
કુલપતિ એને ગંભીરતાથી લેવું જોઈએ. આ હસ્તીને કાઢી નાખવા જેવી વાત ચોક્કસ નથી. કોઈ પણ વિદ્યાર્થીની આક્ષેપ કરે અને એમાં પણ ગાઈડ સામે આક્ષેપ હોય તો એની ગંભીરતાપૂર્વક લેવી જોઈએ અને એની તપાસ પણ ગંભીરતાપૂર્વક કરવી જોઈએ.
આ યુનિવર્સિટીમાં અભ્યાસ કરતી નથી, એ પાસ આઉટ છે, એટલે આ ભૂતકાળનો વિષય છે. પરંતુ મેં કહ્યું એ પ્રમાણે, કારણ કે કોઈ પણ આ પ્રકારની ફરિયાદ આવતી હોય છે ત્યારે ઓરલ સ્ટેટમેન્ટ કરતાં એમની લેખિત જે રજૂઆત હોય છે અને એ WDC through અમારી પાસે આવતી હોય છે ત્યારે ચોક્કસ એના પગલાં ભરવામાં આવે છે.
કુલપતિ સાહેબ હવે એમ કહે છે કે લેખિતમાં રજૂઆત કરે પછી કોઈ પગલાં ભરીએ. શું કુલપતિ સાહેબ, વિદ્યાર્થીનીની ગરિમા મુદ્દે પણ સરકારી જવાબ આપી દેવાનો? એ કદાચ રજૂઆત કરતા ડરે તો તમારી સમક્ષ વ્યથા ઠાલવી છે તો તમે આગળ આવીને મદદ ન કરી શકો? તમારે હસવાને બદલે એનો સાથ આપવાનો હતો અને હવે કહો છો લેખિતમાં રજૂઆત કરવી પડે. વાહ રે સિસ્ટમ, વાહ! આ મામલે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના વિદ્યાર્થી સાથે પણ વાત કરી તો સાંભળો શું કહે છે.
સ્ત્રી છે એમને જાહેરમાં આવી કુલપતિને આવી રજૂઆત કરવી પડે છે. એક સાહેબ આપણા એક બાજુ આપણે મોદી સાહેબ એમ કહે છે કે બેટી બચાવો દેશ બચાવો, બેટી પઢાઓ દેશ પઢાઓ, તો આ બધી બાબત ક્યાં વહી જાય છે? ચાલતા ને ચાલતા આવી બાબતો સામે આવતી હોય છે કે યુનિવર્સિટીમાં કોઈક જે વિદ્યાર્થીની હોય છે એની સાથે છેડછાડ થાય છે આવી રીતે. અને ત્યારે તો આ તો એક શું કહેવાય પ્રોફેસર લેવલના માણસ છે, ગાઈડ છે, જે વિદ્યાર્થીને એના ભવિષ્ય માટે ગાઈડ કરવાનો છે. શું એને એ આવી રીતે એના અંધકારમાં ગાઈડ કરવા માટે એમને યુનિવર્સિટી નિયમમાં છે? તો આ વિદ્યાર્થીને એક તો હું પેલા બિરદાવું છું કે એમને જાહેરમાં આવીને પોતાનો પ્રશ્ન આવી રીતે રજૂઆત કરી. અને મારે યુનિવર્સિટીની પણ એ માંગ છે કે આવા વ્યક્તિઓ જ્યારે તમે યુનિવર્સિટીમાં નિમો છો ત્યારે શું આંખે પાટા બાંધીને તમે આ લોકોને રાખ્યા છે?
સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં PhDની પ્રવેશ પરીક્ષા ન યોજાવાને લઈને શરૂ થયેલા વિરોધે હવે નબૂજ રૂપ લઈ લીધું છે અને આ મામલો ગંભીર છે, કારણ કે ખૂબ મોટી માત્રામાં ગાઈડ હોય છે જે જો મદદ કરવા માટે સંબંધ બાંધવાની શરતો રાખતા હોય તો પગલાં લેવા જ જોઈએ અને આક્ષેપને ગંભીરતાથી લઈને તપાસ પણ થવી જ જોઈએ, જેથી અન્ય કોઈ વિદ્યાર્થીનીને આવી રીતે પોતાનું સપનું ન મારવું પડે. પણ આ આળસુ સિસ્ટમ અને બેશરમ કુલપતિ સાહેબ જો લેખિત રજૂઆતની રાહમાં રહેશે ને અને એ થશે નહીં ને તો ગાઈડો પણ બેફામ આવી માંગો કરતા શરમાશે નહીં. Bureau report, VTV news.